જય શ્રી રામ મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું રામ મંદિરના ઇતિહાસની. તો રામ મંદિરના ચારસો બાણું વર્ષના ઇતિહાસમાં પાંચમી ઓગસ્ટ એક ખાસ દિવસ છે. પીએમ નરેન્દ્ર મોદી સાહેબે રામ મંદિરમાં ભૂમિપૂજન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. નવ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ સુપ્રીમ કોર્ટે મંદિરની તરફેણમાં ચુકાદો આપ્યો હતો. ત્યારબાદ હિન્દુ પક્ષ અનુસાર મીર બાકીએ પંદરસો અઠ્યાવીસમાં મંદિરને તોડી પાડ્યું હતું. અયોધ્યાની વાત કરીએ તો રામ મંદિરના ઇતિહાસમાં પાંચમી ઓગસ્ટ બે હજાર વીસનો દિવસ સુવર્ણ અક્ષરોમાં નોંધાયેલો છે, કારણ કે પંદરમી પંદરસો અઠ્યાવીસથી બે હજાર વીસ સુધીના ચારસો બાણું વર્ષના ઇતિહાસમાં ઘણા વળાંક આવ્યા, કેટલાક માઇલસ્ટોન પણ પાર કર્યા હતા. ખાસ કરીને નવ નવેમ્બર બે હજાર ઓગણીસનો દિવસ, જ્યારે પાંચ જજોની બંધારણીય બેન્ચે ઐતિહાસિક નિર્ણય આપ્યો હતો. અયોધ્યા જમીન વિવાદ મામલો દેશના સૌથી લાંબા સમયથી ચાલતા કેસમાંનો એક કેસ છે. વર્ષ પંદરસો અઠ્યાવીસ, મુગલ સમ્રાટ બાબરના કમાન્ડર મીર બાકીએ વિવાદિત સ્થળ પર મસ્જિદ બનાવી. આ અંગે હિન્દુ સમુદાયે દાવો કર્યો હતો કે આ સ્થાન ભગવાન રામનું જન્મસ્થળ હતું અને અહીં એક પ્રાચીન મંદિર હતું. હિન્દુ પક્ષ અનુસાર ભગવાન રામનું જન્મસ્થળ મુખ્ય ગુંબજની નીચે હતું. બાબરી મસ્જિદમાં ત્રણ ગુંબજ હતા. અઢારસો ત્રેપનથી ઓગણીસો ઓગણપચાસના વર્ષોથી અઢારસો ત્રેપનમાં આ સ્થળની આસપાસ પ્રથમ રમખાણો થયા હતા. અઢારસો ઓગણસાઠમાં બ્રિટિશ વહીવટીતંત્રએ વિવાદિત સ્થળોની આસપાસ વાડ ઊભી કરી દીધી હતી. મુસ્લિમોને સ્ટ્રક્ચરની અંદર પૂજા કરવાની મંજૂરી આપવામાં આવી હતી અને હિન્દુઓને બહાર પ્લેટફોર્મ પર જ પૂજા કરવાની મંજૂરી આપવામાં આવી હતી. વર્ષ ઓગણીસો ઓગણપચાસ, વાસ્તવિક વિવાદ ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ શરૂ થયો હતો, જ્યારે મસ્જિદમાંથી ભગવાન રામની મૂર્તિઓને મૂર્તિઓ મળી આવી હતી. હિન્દુઓએ કહ્યું કે ભગવાન રામ પ્રગટ થયા છે, જ્યારે મુસ્લિમોએ આરોપ લગાવ્યો કે કોઈએ રાત્રે ચૂપચાપ ત્યાં મૂર્તિઓ મૂકી દીધી છે આવીને. યુપી સરકારે પ્રતિમાને હટાવવાનો આદેશ આપ્યો હતો, પરંતુ જિલ્લા મેજિસ્ટ્રેટ ડીએમ કે કે નાયરે રમખાણો અને હિન્દુ લાગણીઓને ભડકાવવાના ડરથી આ આદેશોનું પાલન કરવા અસમર્થતા દર્શાવી હતી. સરકારે તેને વિવાદિત માળખું ગણાવીને તેને તાળું મારી દીધું હતું. ત્યારબાદ બે વર્ષ ઓગણીસો પચાસ ફૈઝાબાદ સિવિલ કોર્ટમાં બે અરજીઓ દાખલ કરવામાં આવી હતી. તેમાંથી એકમાં રામલલાની પૂજા કરવાની પરવાનગી માંગવામાં આવી હતી અને બીજી ભગવાન રામની મૂર્તિને વિવાદિત ઢાંચામાં રાખવાની મંજૂરી આપવામાં આવી હતી. ઓગણીસો ઓગણસાઠમાં નિર્મોહી અખાડાએ ત્રીજી અરજી દાખલ કરી હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો એકસઠમાં યુપી સુન્ની વક્ફ બોર્ડે વિવાદિત સ્થળોનો કબજો મેળવવા અને મૂર્તિઓને હટાવવા માંગ કરી અરજી દાખલ કરી હતી. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં ઓગણીસો ચોર્યાસીમાં વિશ્વ હિન્દુ પરિષદે વિવાદિત માળખાના સ્થાને મંદિર બનાવવા માટે એક સમિતિની રચના કરી. ત્યારબાદ વર્ષ ઓગણીસો છ્યાસીમાં યુસી પાંડે અરજી પર ફૈઝાબાદ જિલ્લા ન્યાયાધીશ કે એમ પાંડેએ એક ફેબ્રુઆરી ઓગણીસો છ્યાસી રોજ હિન્દુઓને પૂજા કરવાની મંજૂરી આપતા બંધારણ પરના તાળાને દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો. છ ડિસેમ્બર ઓગણીસો બાણું વીએચપી અને શિવસેના અને અન્ય હિન્દુ સંગઠનોના લાખો કાર્યકરોએ વિવાદિત માળખું તોડી પાડ્યું અને દેશભરમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા, જેમાં બે હજારથી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. વર્ષ બે હજાર બેની વાત કરીએ, ગોધરામાં હિન્દુ કાર્યકર્તાઓને લઈ જતી ટ્રેનને આગ ચાંપવામાં આવી હતી, જેમાં અઠ્ઠાવન જેટલા લોકોના મોત થયા હતા, જેને કારણે ગુજરાતમાં રમખાણોમાં બે હજારથી વધારે લોકોના મોત થયા હતા અને જે ખૂબ જ કરુણદાયક ઘટના હતી આપણા ગુજરાત માટે. વર્ષ બે હજાર દસમાં અલ્હાબાદ હાઈકોર્ટે તેના નિર્ણયમાં વિવાદિત સ્થળને સુન્ની વક્ફ બોર્ડ, રામલલ્લા વિરાજમાન અને નિર્મોહી અખાડા વચ્ચે ત્રણ સમાન ભાગોમાં વહેંચવામાં આવ્યો આ વહેંચવાનો આદેશ આપવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર અગિયારમાં સુપ્રીમ કોર્ટે અયોધ્યા વિવાદ પર અલ્હાબાદ હાઈકોર્ટનો નિર્ણય પર રોક લગાવી. વર્ષ બે હજાર સત્તર સુપ્રીમ કોર્ટની બહાર સમાધાન માટે હાકલ કરી ભાજપના ટોચના નેતાઓ સામે ગુનાહિત કાવતરાના આરોપનો પુનઃસ્થાપિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આઠ માર્ચ બે હજાર ઓગણીસના રોજ સુપ્રીમ કોર્ટે આ કેસને આર્બિટ્રેશનમાં મોકલ્યો મોકલ્યો હતો. પેનલને આઠ અઠવાડિયામાં કાર્યવાહી પૂર્ણ કરવા માટે કહેવામાં આવ્યું હતું. ઓગસ્ટ ફર્સ્ટ બે હજાર ઓગણીસ મધ્યસ્થી પેનલે રિપોર્ટ સબમિટ કર્યો. ત્યારબાદ ઓગસ્ટ બે બે હજાર ઓગણીસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે મધ્યસ્થી પેનલ કેસ ઉકેલવામાં નિષ્ફળ રહી છે. ત્યારબાદ છ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં સુપ્રીમ કોર્ટમાં અયોધ્યા કેસની દૈનિક સુનાવણી થઈ શરૂ થઈ હતી. ત્યારબાદ સોળ ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં અયોધ્યા કેસની સુનાવણી પૂર્ણ થઈ. સુપ્રીમ કોર્ટે નિર્ણય અનામત રાખ્યો હતો અને ત્યારબાદ નવ નવેમ્બર બે હજાર ઓગણીસ સુપ્રીમ કોર્ટ પાંચ જજોની બેન્ચે રામ મંદિરની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, જે એક હિન્દુ ધર્મ માટે એક પોઝિટિવ પાસું હતું. હિન્દુ બે પોઈન્ટ સિત્યોતેર એકર વિવાદ જમીન મળી હતી. ત્યારબાદ મસ્જિદ માટે અલગથી પાંચ એકર જમીન આપવાનો પણ આદેશ આપવામાં આવ્યો હતો. પચીસ માર્ચ બે હજાર વીસ લગભગ અઠ્યાવીસ વર્ષ પછી રામલલ્લા તંબુમાંથી નિકલ ફાઇબર મંદિરમાં શિફ્ટ થયા. પાંચ ઓગસ્ટ બે હજાર વીસમાં રામ મંદિરનું ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. ત્યાં પીએમ નરેન્દ્ર મોદી સાહેબે આરએસએસના સર સંઘચાલક મોહન ભાગવત, યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને ઋષિમુનિ સહિત એકસો પંચોતેર લોકોને આમંત્રણ આપી અયોધ્યા પહોંચ્યા બાદ પીએમ મોદીએ સૌથી પહેલા હનુમાન ગઢીની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ રામ મંદિરના ભૂમિપૂજનના કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જે બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા સ્વરૂપે ચૌદ વર્ષના બાલ લલા રામને બિરાજમાન કરવામાં આવ્યા હતા, જે એક ભારતના સનાતન ધર્મની પાંચસો વર્ષની સૌથી મોટી જીત છે. તો મિત્રો, આ હતી આપણા રામ મંદિરના વિવાદની હિસ્ટ્રી. આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.